વર્ષીય પુત્ર નીચે પટકાયો તો પડું ફરી વળતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત સુરત શહેરના વેસુ વિસ્તારમાંથી એક ચોંકાવનારો અકસ્માતનો બનાવ સામે આવ્યો છે જેમાં પિતાના ટ્રેક્ટર નીચે ચગદાઈ જવાના કારણે પાંચ વર્ષીય પુત્રનું કરુણ મોત નીપજ્યું છે આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ મૂળ મધ્યપ્રદેશનો વતની સુરેશ મુનિયા પત્ની અને પુત્ર સાથે સુરતમાં રહીને બાંધકામ સાઇટ પર ટ્રેક્ટર લઈને મજૂરી કામ કરે છે આજે સુરેશ અને તેની પત્નીની સાથે તેમને એકનો એક પાંચ વર્ષનો પુત્ર વેસુ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં ટ્રેક્ટર લઈને મજૂરી કરવા ગયા હતા આ સમયે સુરેશ મુનિયા ટ્રેક્ટર ચલાવી રહ્યો હતો જ્યારે તેની પત્ની અને પુત્ર સહિત કેટલાક મજૂરો તેની સાથે બેસીને જઈ રહ્યા હતા આ દરમિયાન વળાંક લેતી વખતે સુરેશ મુનિયાનો પુત્ર નીચે પટકાયો હતો જેના પરથી ટ્રેક્ટરનું તોતિંગ પૈડું ફરી વળતા તે કચડાઈ ગયો હતો જેથી તાત્કાલિક બાળકને સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું જોકે ત્યાં ફરજ પરના તબીબોએ બાળકને મૃત જાહેર કર્યું હતું

ट्रैक्टर लेके जा रहा था एक्सीडेंट हो गया सोसाइटी के अंदर टर्न आया बच्चा गिर गया सूरज का लड़का पांच साल का और इसका बीबी था साथ में मजदूर थे दो तीन लेडीज थी दो बंदे लोग थे उसके साथ टर्निंग मारा जैसा कैसा बच्चा गिर गया हॉस्पिटल बच्चे को गिरा जैसा पाँच साल को बच्चा इसका सूरज इसका लड़के को लेके हॉस्पिटल लेके गया तो रास्ते में डेट हो गया खत्म हो गया तो भी हॉस्पिटल में उसके बाद आया उसके बाद वहाँ पे लग गया प्राइवेट हॉस्पिटल में उसके बाद आया इधर सिविल में लेके आया अभी डॉक्टरों ने बोला है पोस्टमार्टम करके देंगे तब आप चले जाने का एम पी पोसा देने का ऐसा बोला है